નમસ્કાર મિત્રો, હું VM Vaja, Shivshakti nursery farm, ગાય આધારિત પ્રાકૃતિક ફાર્મ, ચોરવાડ, જુનાગઢ. આજે હું તમને છે ને એવોકાડોનું કલમ અમે બનાવેલી છે, બહારની વેરાયટી છે. હવે આ કલમ અત્યારે છે ને અમે ગ્રાફ્ટિંગ કરેલા છે ને આટલા છોડમાં જ આમાં ફ્લાવરિંગ આવી ગયેલું તમને બેસાડે દેખાય છે. આમાં મેલ અને ફિમેલ ફ્લાવર છે, જેવા તાજું ગ્રાફ્ટિંગ કરેલું છે અને જો આમાં બધા જમાં ફ્લાવર આવવાનું બેસવાના ચાલુ થઈ ગયા છે. આવી રીતે આમાં બધા જ છોડમાં ફ્લાવરિંગ આવેલું છે. મિત્રો, એવોકાડો ખાસ કરીને ઠંડા પ્રદેશમાં થતા હતા, પણ અમારે આગળ આ છે આફ્રિકન વેરાયટી અને આવડા આવડા છોડમાં, એટલે કે આવડા પ્લાન્ટમાં જો આ ફ્લાવર બધા એમાં તમે જોઈ શકો છો. આ બાજુના બેડમાં પણ જોઈ શકો છો, આ ફ્લાવર આવેલા છે આવી રીતે. તો મિત્રો, આ છે કલમ બડ કરેલી, એટલે આંખ બડિંગ કલમ કરેલી છે અને આની ઉપર અત્યારે ફ્લાવરિંગ આવેલા છે. વધુ વિગત માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. Shivshakti nursery farm, Chorwad, Junagadh, Gujarat, Ghumli road, Khada વિસ્તાર. અમારા કોન્ટેક્ટ નંબર છે 99257 19797. આ નંબર તમે યુટ્યુબમાં નાખી અને અમારા અલગ અલગ વિડીયો જોઈ શકો છો. તો જે આટલા આટલા છોડમાં પણ ફ્લાવરિંગ આવેલું છે અને આ બધી જ કલમો તૈયાર કરેલી છે. આવી રીતે એવોકાડોની, એટલે કે બટર ફ્રૂટની કલમો તૈયાર કરવામાં આવેલી છે. ગ્રાફ્ટેડ એવોકાડો બટર ફ્રૂટ આ છે અમારા ફાર્મમાં તૈયાર કરેલી એવોકાડોની કલમો. મારા કોન્ટેક્ટ નંબર છે 98257 47666. એવોકાડો ગ્રાફ્ટેડ. ત્યાં જે તમને બધા જ છોડમાં ફ્લાવર આવવાના જોવા મળશે. આ ફ્લાવર શરૂઆતમાં તો કાઢી નાખવાના હોય છે અને હવે અમે આને આ ફ્લાવર આખાને તોડી નાખશું. તો આવી રીતે આ ફ્લાવર તોડી નાખવામાં આવશે, એટલે આ ફ્લાવર તોડવાથી ગ્રોથ વધારે થાય છે. VM Vaja, Shivshakti nursery farm, Chorwad, Junagadh, Gujarat. Avocado farming Gujarat.